અંકલેશ્વર શહેરના એક વિસ્તારમાંથી ચૌદ વર્ષીય સગીરાને લગ્નની લાલચ આપી ભગાડી જનાર આરોપીની પોલીસે ચેન્નઈથી ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વર શહેરમાં આવેલા એક વિસ્તારમાં ચૌદ વર્ષીય સગીરાને બકરી ઈદની રાત્રિએ ફળિયામાં રહેતો સાજિદ ઉર્ફે કલીમ નૌશાદ અહમદ બાલવર નામનો ઈસમ લગ્નની લાલચે ભગાડી ગયો હતો. જે અંગે સ્થાનિક બે ઈસમો દ્વારા પરિવારને જાણ કરતા તેઓ ત્વરિત અસરથી રેલવે સ્ટેશન પર દોડ્યા હતા. જોએ ત્યાં સુધી સગીરા ગાયબ હતી. જે બાદ જ્યાં સાજિદ ઉર્ફે કલીમ નૌશાદ અહેમદ બાલવર નૌશાદ રહેતો હતો ત્યાં પણ તપાસ કરતા ઘરમાં લોક વાગેલું નજરે પડ્યું હતું. જેની શોધખોળ કરવા છતાં ના મળી આવતા અંતે શહેર એ ડિવિઝન પોલીસ મથકે પિતા દ્વારા સાજિદ ઉર્ફે કલીમ નૌશાદ અહેમદ બાલવર વિરુદ્ધ ફરિયાદ આપતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી. જેના આધારે પોલીસે તપાસ શરૂ કરી હતી. પોલીસે આઠ દિવસમાં સગીરા અને યુવાનને ચેન્નઈ ખાતેથી ઝડપી પાડ્યા હતા. પોલીસ દ્વારા સગીરાનો કબજો પરિવારને સોંપવામાં આવ્યો છે. જ્યારે આરોપી કલીમ ઉર્ફે સાજિદની પોક્સો એક્ટ વિવિધ કલમો હેઠળ સત્યાવીસ જૂનના રોજ સવારે અગિયાર કલાકે ધરપકડ કરવામાં આવી છે.